ચાર હજાર વોચ ટાઈમ તો મિત્રો તમે બનાવી લીધા, પણ તમને એપ્લાય કરવાનું ઓપ્શન ના મળે તો તમે તમારી ચેનલને મોનોટાઇઝેશન માટે કઈ રીતે અપ્લાય કરશો? જો તમને એપ્લાયનું ઓપ્શન નથી મળતું તો એના માટે આપણે શું કરવું જોઈએ? અને બીજા નંબરમાં કે આ એપ્લાયનું ઓપ્શન આપણને ક્યારે અને કયા કારણોસર નથી મળતું એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છે, તો ખાસ વિડીયોમાં બનાવી જો. મેન પોઈન્ટ તો મિત્રો અહીંયા તમને દેખાય છે કે ચાર હજાર આપણે વોચ ટાઈમ બનાવી લઈએ ત્યારે મિત્રો આપણું ક્રાઇટેરિયા પૂરો થાય છે અને ચાર હજાર વોચ ટાઈમ બનાવ્યા પછી તમને વોચ પેજ એડ અને શોર્ટ ફીડ એડનું ઓપ્શન તમને મળે છે, બરાબર. અને એને આપણે ચાલુ કરવા માટે આપણે ચાર હજાર વોચ ટાઈમ બની જાય ત્યારે તમને અહીંયા એપ્લાયનું મિત્રો ઓપ્શન મળે છે. પણ એના ત્યાં તમને એક બીજું ઓપ્શન જોવા મળશે, ગેટ નોટિફાઈડ લખેલું ઓપ્શન છે એપ્લાયની જગ્યાએ. તો કયા કારણોસર આપણને એપ્લાયનું ઓપ્શન નથી મળતું, તો બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. જો કારણ કે આપણા ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો એવા હશે જેમને આ પ્રોબ્લેમ મિત્રો આવી હશે. મિત્રો સોમાંથી દસ ટકા લોકોને આ પ્રોબ્લેમ આવી હશે, તો એને આપણે સુધારવા માટે આગળ શું કરવું જોઈએ, આ પ્રોબ્લેમ મિત્રો ક્યારે અને કઈ રીતે આવે છે અને એને આપણે કઈ રીતે ચેક કરવાનું છે કે આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ આવી છે, તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. આપણી બ્લોગ ચેનલ અલગ છે મિત્રો, ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, તો ખાસ મિત્રો એમાં જઈને આપણી ચેનલની મુલાકાત લેજો, જેથી તમને ખાસ એ વિડીયોમાં ઘણું બધું મોટિવેશન મળી રહેશે. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. મેન પોઈન્ટ છે મિત્રો કે આપણે યુટ્યુબ ચેનલને મિત્રો શરૂઆત કરીએ તો એની અંદર એનો ક્રાઇટેરિયા છે કે એક એટલે કે વન વન કે સબસ્ક્રાઈબ એટલે કે એક હજાર સબ્સ્ક્રાઈબ અને ચાર હજાર વોચ ટાઈમ એટલે કે જોવાનો સમયગાળો ચાર હજાર કલાક થવા જોઈએ, ત્યારે એનું ક્રાઇટેરિયા મતલબ એ ચેનલ મોનોટાઇઝ થાય છે. અથવા તમે જો શોર્ટ વિડીયો બનાવો છો તો શોર્ટ વિડીયોની અંદર તમારે દસ મિલિયન વ્યૂઝ જોઈએ માત્ર નેવું દિવસની અંદર. અને આ બધું સિસ્ટમ તમને મિત્રો તમારા વાયટી સ્ટુડિયોની અંદર જોવા મળે છે. તમારા વાયટી સ્ટુડિયોની અંદર જઈને તમારે ચેક કરી લેવાનું છે. હવે કઈ રીતે ચેક કરવાનું છે તમને ખાસ તો સૌથી પહેલાં તો જુઓ કે તમારું ક્રાઇટેરિયા કઈ રીતે પૂરો થાય છે એની બધી માહિતી તમને વિડીયોમાં આપવાનું છું. તો ચલો અહીંયાથી હું લઈ જાઉં છું આપણી તમને યુટ્યુબ ચેનલની અંદર એનો ક્રાઇટેરિયા. તમારે તમે એક નવે નવા યુટ્યુબની અંદર આવ્યા છો અને તમને ખબર નથી પડતી કે આપણી ચેનલની અંદર આપણો ક્રાઇટેરિયા શું છે અને કઈ રીતે ખબર પડે છે, તો અહીંયાથી જે આપણી વ્લોગ ચેનલ છે મેં તમને વાત કરી એ ચેનલને આપણે લોગિન કરી દઈએ અને જે આપણો વોચ ટાઈમ આજે બન્યો છે એ પણ મિત્રો તમે આજે જોઈ લેજો. તો દાખલા તરીકે મિત્રો આપણે વાયટી સ્ટુડિયોને જેવું ઓપન કરશો એટલે તમને આ ટાઈપનું પેજ જોવા મળતું હશે. જોઈએ અહીંયા લોડિંગ થઈ ગયું છે ને આ ટાઈપનું. હવે ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જેમને અહીંયા મિત્રો છે ને પાંચ હજાર વોચ ટાઈમ બતાવતો હશે, બરાબર. પણ કારણ એક જ છે કે જો તમે શોર્ટ અને લોંગ બંને વિડીયો જો અપલોડ કરો છો તો તમારે છે ને આની અંદર જે જોવાના સમય કલાકો દેખાડે છે એની ઉપર તમારે ધ્યાન આપવાનું નથી, કારણ કે આની અંદર તમારા શોર્ટ અને લોંગ બંનેના ભેગા એકસાથે વોચ ટાઈમ દેખાડે અને મોનોટાઇઝેશન ક્રાઇટેરિયાની અંદર શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ ગણાતો નથી મિત્રો. હવે ક્રાઇટેરિયા આપણે કઈ રીતે ચેક કરવાનું છે તો તમને અહીંયા ઓપ્શન મળે છે જે ડોલરવાળું નીચે કમાણી કરો એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે ક્લિક કરશો એટલે સૌથી પહેલાં તો તમને આ ત્રણ ફીચર મળે છે ઉપરના. એના માટે આપણે જરૂરી છે મિત્રો ખાસ કરીને જુઓ અહીંયા ત્રણ હજાર વોચ ટાઈમ અને જે પાંચસો સબસ્ક્રાઈબ, બરાબર, બે ઓપ્શન મળે છે. ત્યારે તમને અહીંયા જો નોટિફાઈનું ઓપ્શન મને પણ મળેલું છે, પણ એ કયા કારણસર મને એપ્લાયનું ઓપ્શન નથી મળતું એ પણ તમને વિડીયોની અંદર ખાસ આપવાનું છું, કારણ કે વિડીયોમાં ધ્યાન આપજો. પહેલા નંબરમાં તો મિત્રો જો અહીંયા જે એક હજારનું ક્રાઇટેરિયા આપણો હતો એ પૂરો થઈ ગયો છે, બરાબર. પણ બીજા નંબરનું સ્ટેપ બાકી છે. અહીંયા ત્રણ હજાર વોચ ટાઈમ બનવો જોઈએ અથવા ત્રીસ લાખ વ્યૂઝ બનવા જોઈએ, આ બે સ્ટેપ બાકી છે. હવે મિત્રો આ બધું પૂરું થઈ જાય ને ત્યારે તમને મિત્રો આ જે છે ને બે ઓપ્શન મળે છે ને અહીંયા તમને નોટિફાઈનું આ જેવું ઓપ્શન છે ને એવું ઓપ્શન તમને જોવા મળે સૌથી નીચે, તો સમજી લો કે તમારા વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ અને જે એનું ક્રાઇટેરિયા છે બધો પૂરો થઈ ગયો છે. હવે તમને ઓપ્શન તો મિત્રો મળી ગયું છે, બરાબર. કદાચ આ ઓપ્શન તમને મળી ગયું, પણ અહીંયા નોટિફાઈ લખેલું ઓપ્શન, ગેટ નોટિફાઈનું ઓપ્શન તમને મળે છે, તો કયા કારણે મળે છે એના માટે બે ઓપ્શન છે મિત્રો ખાસ. હવે બે ઓપ્શન કયા, કઈ તમારી ચેનલની અંદર તમે ભૂલ કરેલી છે એ આપણને કઈ રીતે ખબર પડવાની છે આપણે જોવું બહુ જરૂરી છે. સૌથી પહેલાં તો મિત્રો જુઓ, ભલે તમને આ બે ઓપ્શન મળેલા છે, બરાબર, આ ઓપ્શન તમને અહીંયા નીચે મળેલું છે, કોઈ ટેન્શન નથી. પણ આને સુધારવા માટે પહેલા નંબરનું ઓપ્શન છે જો બે પગલાંની ચકાસણી. પહેલા નંબરનું કામ આ બાકી છે, ટુ સ્ટેપ વેરિફિકેશન. એને જ્યાં સુધી તમે કમ્પ્લીટ નથી કરતા ત્યાં સુધી તમને એપ્લાય કરવાનું ઓપ્શન મળશે નહીં. બીજા નંબરમાં તમે કોઈ પણ વિડીયોની અંદર તમને કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક તમને મળી છે યુટ્યુબ તરફથી, યુટ્યુબ પોલિસીના વિરુદ્ધ તમારો કોઈ વિડીયો બની ગયો છે, તો તમને મિત્રો અહીંયા એનું પણ ઓપ્શન જોવા મળતું હશે અને અહીંયા ક્યાંક લખેલું હશે જેમાં કમ્યુનિટી ગાઈડલાઇનની પોલિસી તમને જોવા મળતી હશે. જો તમને અહીંયાથી ખબર ના પડતી હોય તો તમારે તમારા મેલની અંદર જતું રહેવાનું છે અને મેલના અંદર જઈને તમારે મિત્રો ચેક કરી લેવાનું છે, ત્યાં તમને એનો મેલ આવેલો હશે. હવે એના માટે હવે આપણે શું કરવાનું, કારણ કે મેલ આવેલો છે, કદાચ કલો આપણને કમ્યુનિટી સ્ટ્રાઇક યુટ્યુબ પોલિસીના વિરુદ્ધ તમને કોઈ વિડીયો ભૂલથી અપલોડ થઈ ગયો છે અને ચલો એ વિડીયો યુટ્યુબમાંથી રિમૂવ કરી દેવામાં આવેલો છે. હવે એ સમયથી માંડીને મિત્રો નેવું દિવસ સુધી એ તમારી ચેનલને તમે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરી શકતા નથી. યુટ્યુબનો મિત્રો રૂલ્સ છે કે જેની અંદર કમ્યુનિટી સ્ટ્રાઇક યુટ્યુબ તરફથી કોઈ પોલિસીના વિરુદ્ધ તમને સ્ટ્રાઇક મળી છે, કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક, તો તમે નેવું દિવસ ભલે તમારી ચેનલની અંદર ચાર હજાર વોચ ટાઈમ અને વન કે સબસ્ક્રાઈબ બની ગયા છે તોય તમે તમારી ચેનલને મોનોટાઇઝેશન માટે એપ્લાય કરી શકતા નથી. એટલે મિત્રો બહુ ધ્યાન રાખવાની છે મિત્રો, ખાસ કરીને કે તમે કોઈ વિડીયો બનાવો છો તો એની તારીખ ચેક કરી લેવાની છે, એના નેવું દિવસ ક્યારે પૂરા થાય છે. તમે ક્રોમ બ્રાઉઝરની અંદર YT Studio ચેનલને તમારા ડેશબોર્ડમાં ખોલીને તમારે ચેક કરી લેવાની છે કે એની અંદર જે વોર્નિંગ સ્ટ્રાઇક તમને ઉપરના પેજમાં જોવા મળતી હશે એની તારીખ કઈ છે અને કેટલા દિવસે તમારી સ્ટ્રાઇક પૂરી થાય છે, એના પછી તમે તમારી યુટ્યુબ ચેનલને મોનોટાઇઝેશન માટે મિત્રો અપ્લાય કરી શકો છો. અથવા ટુ સ્ટેપ વેરિફિકેશન બાકી હોય તોય પણ મિત્રો તમારી ચેનલને તમે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરી શકતા નથી. હવે ટુ સ્ટેપ વેરિફિકેશનની અંદર કોઈ વધારે મહેનત હોતી નથી મિત્રો, તમારા મોબાઈલ નંબરથી વેરીફાઈ કરવાનું હોય છે તો એને તમે જલ્દીથી કરી શકો છો. બાકી કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક તમને મળી છે તો એના માટે તમારે નેવું દિવસની રાહ જોવી પડશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ મિત્રો કોમેન્ટ કરજો અને આ ચેનલ તમને જે દેખાડી છે જોઈ લો મિત્રો ખાસ.
તો આ ચેનલની આપણે એક નવી શરૂઆત કરી છે, સપોર્ટ કરજો મિત્રો આ ચેનલમાં. અને ચેનલમાં મિત્રો ખાસ લોગો પણ જોઈ લેજો મિત્રો, આ સપોર્ટ કરજો મિત્રો. છસો ને ચોત્રીસ સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને ખૂબ સારા એવો વોચ ટાઈમ મળી રહ્યો છે, તો ખાસ સપોર્ટ કરજો આપણી આ ચેનલને. જેને મુલાકાત લેજો, આપણા રિયલ લાઈફના વિડીયો મળશે એની અંદર. જે પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રો આપણી પાસે કામ કરાવવા આવે છે એમના પણ વિડીયોની અંદર જોવા તમને મળી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Technical Jay Goga vlogs and technical Jay Goga.